તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો રોજ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો આજે અમે તમને વાત કરવા જઈ રહ્યા છે એક એવી મલમની જેનાથી બહુ સારું રિઝલ્ટ છે અને 100% ક્વોલિટી છે અને આનું રિઝલ્ટ બહુ સારું છે. મેં મારા ખુદ ઉપર આ રિઝલ્ટ ટ્રાય કરેલું છે, તો આનું રિઝલ્ટ બહુ સારું છે. લિયોગાર્ડ નામની ટુ છે મલમ, ધાધર હોય, ખીલના ડાઘ હોય, ખરજવું હોય, એલર્જી હોય તો આનાથી મટે છે. કે ભલે તમારી ચામડીનો રોગ હોય તો તેના ફોટા પાડીને પણ આ નંબર પર તમે મોકલી શકો છો. તો મહેન્દ્રભાઈ પટેલ નામ છે, આયુર્વેદિક પ્રોડક્ટ છે, બહુ સારી પ્રોડક્ટ છે, મેં વાપરેલી છે અને બીજા બધા કેટલાય 100થી વધારે લોકોએ આ મલમ વાપરેલી છે. આનું રિઝલ્ટ બહુ સારું છે. તમે દવાખાને ગયા હોય, તમારે ધાધર હોય, તમે 10-20 હજારની દવા કરી હોય તો દવા હોય એટલા દિવસ ધાધર મટે, પછી ફરી થઈ જાય છે. તો એના માટે આ બહુ જ સારી છે અને મલમ 120 રૂપિયાની આવે છે. તો તમે જે આ નંબર લખેલો છે તે નંબર પર વોટ્સઅપ કરીને આ મંગાવી શકો છો. મલમ બહુ જ સારું રિઝલ્ટ છે, મેં વાપરેલી છે. તો તમારે 120 રૂપિયાની આવે છે. એકવાર તમે વાપરીને જુઓ, કારણ કે આનું રિઝલ્ટ સારું છે અને બહુ જ સારું છે. મેં વાપરેલી છે અને આ વિડીયોને આગળ આગળ શેર કરો, જેથી જે લોકોને ધાધર હોય ને ના મળતા હોય તો આનાથી બહુ જ સારું રિઝલ્ટ છે, આનાથી મટી જશે. આટલું મારું પર્સનલી એક્સપિરિયન્સ છે, તો તમે પણ મંગાવી શકો છો. તો આ નંબર પર તમે વોટ્સઅપ કરી શકો છો, તો મલમ તમારા ઘરે આવી જશે. પૈસા પણ તમારે નથી આપવાના, પૈસા પણ મલમ આવ્યા પછી આપવાના છે. તો મહેન્દ્ર પટેલનું છે આ અને બહુ સારું છે. તો એકવાર મંગાવીને જુઓ, તમને બહુ રિઝલ્ટ સારું મળશે. અને તમારું ધાધર ગમે તેટલું જૂનું કે ગમે તેટલું વર્ષો જૂનું છે, આનાથી મટી જશે. બહુ જ સારું છે. તો આવા વીડિયો અને આવી માહિતી જોવા માટે અમારી ચેનલને.